હું કામિની જે દે છે એ માસી તો નથી જ, એ એકદમ ગુંડો છે ને એની જે ગેંગ છે એ તમે જોયું જ હશે કે મારા ઘરે શું કરીને ગયા. વાત એટલી હતી કે મેં એમના ઉસ્તાદના બારામાં બોલ્યું હતું. મને એવું લાગ્યું કે મને બોલતા હશે તો મેં એમને બોલ્યું, તો મારું અઢી લાખ રૂપિયા એ લોકોએ દંડ માંગ્યો કામિની માસીએ. તો મેં આપવાનું બી એમને એગ્રી થઈ ગઈ, મેં કહ્યું ચલો હું આપી દઈશ. તો પછી મને કહે કે તું સંજય ઉપર એસિડ અને ફિનાઇલ પીને તું એના ઉપર કેસ કર, અમારા બે વ્યક્તિ તારા જોડે મોકલે છે, તું તારા ઘરે જઈને આ ખેલ કર અને તું સંજય ઉપર કેસ કર. તો મેં ના કહી દીધું. બહારે નીકળીને અખાડામાં, પહેલાં અખાડામાં મેં આ કહી દીધું કે હા હું કરીશ. પછી જેવી હું અખાડામાંથી બહાર નીકળી ગઈ તો પછી મેં કહી દીધું કે હવે મારાથી આ વસ્તુ નહીં થાય. અને પછી હું ડાયરેક્ટલી હું મારા ગુરુના ઘરે આવી ગઈ, સંજયના ઘરે. હું આવી અહીંયા ઉસ્માનપુરા, તો એ લોકોને જાણ થઈ ગઈ, મેં જે વિડીયો નાખી એમને, તો એમને જાણ થઈ ગઈ કે આ ઉસ્માનપુરા પહોંચી ગઈ, હવે બધું પતી જશે, અમારું અસ્તિત્વ જે એ લોકોનું ગુંડાગર્દી હતું ને બધું પતી જશે, કે આ ત્યાં જતી રહેશે એટલે બધા જે અમારા જે કિન્નર સમાજના લોકો છે એ બધા મારા જોડે આવી જશે અને મને સપોર્ટ કરશે, કેમ કે હું ઈમાનદાર છું, હું કોઈનું ખોટું કરતી નહીં. આ મારો ચેલો છે, એનું નામ જોયા છે. એની વિધિ નહીં થઈ, એને જબરજસ્તી એને કહે છે કે તું વિધિ કરાય. તો એને મને એમ કીધું કે ગુરુ મારે વિધિ નહીં કરાવી, મારા ફેમિલી નહીં ચાહતા કે હું આ વિધિ કરાવું. તો મેં મારા ગુરુને ના કહી દીધું કે એની વિધિ નહીં કરાવી. પછી એની ગેંગ બધાને લઈને પહોંચી ગઈ એના ઘરે. એના પેરેન્ટ્સને એ લોકોએ ધમકાયું કે તમારા છોકરાને પાછો લઈ લો, એની જિંદગી ખરાબ કરી નાખશે શમા. હવે હું લેવા હું કોઈની છોકરાની જિંદગી હું ખરાબ કરી, મારી થઈ કે હું લોકોની હું લેવા કરું? તો એના ઘરે બહુ બહુ એમ ઝઘડો કર્યો. પછી મેં સો નંબર પર ફોન કર્યો ને એના ઘરે પોલીસ મોકલી, તો એ લોકો ત્યાંથી ભાગી ગયા. હવે એના એના જે પરિવાર છે એના ઘરમાંથી એને કાઢી દીધી કે હવે મારા છોકરા, તું મારો છોકરો હતો પણ હવે મારા ઘરે ના આવજે. એ લોકો ધમાલ કરીને ગયા ને એના ઘરે, ત્યાં આ સીન થયું. મારી એટલી છે કે બસ આ જે મારા ઘરે આ બધું તોડફોડ કરીને ગયા છે, જે મારા ચેલા પોતરાઓને એ લોકો ઝાડુ પોતા અને ગાણ ગુલામીઓ કરાવે છે, એ અત્યારની જનરેશન કોઈ કરે એવી નથી. કેમ કે અત્યારે જનરેશનને ખબર છે કે જાત મહેનત જિંદાબાદ. એટલે બધા જ અત્યારે લોકો એવું વિચારે છે કે આપણે જોબ કરશું કે કશું પણ કરશું પણ કોઈની ગાણ ગુલામી અમે નહીં કરીએ. અત્યારે જે કિન્નર જે નવા જે ન્યૂ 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 બની રહ્યા છે તો એ લોકોને કેવી છે કે મહેનત કરીએ ને આગળ વધીએ, ને આ લોકો એમના જોડે ગાણ ગુલામીઓ કરાવે છે. તો એમના માટે મેં અવાજ ઉઠાવ્યો છે કે કોઈને ગાણ ગુલામી હું કરાવું નહીં. મારા ઘરે આવો, મારા ઘરના દરવાજા ખુલ્લા છે, હું તમને સપોર્ટ આપીશ, હું તમને કામે આપીશ, મારી વસ્તી છે એના અંદર તમે માંગવા જાઓ, તમારું બી પેટ ભરો ને મને જે તમે આપતા હશો એ હું લઈશ ને મારું બી ગુજરાન ચાલશે ને તમારું બી ગુજરાન ચાલશે.
કામિની દે પહેલાં તો એને ચેલો કરે, ચેલો કરીને પછી એનું અમારામાં જે વિધિ થાય છે એ વિધિ કરાવી નાખે. પછી એક ચેક તૈયાર થાય, માસીને માસી બનાવીને એક ચેક તૈયાર થાય. આ લોકો જ્યારે અમને એમ ટોર્ચર કરે અને એમનું ટોર્ચર સહન ના કરીએ અને અમે કોઈ બીજા ઘરે ચેલા થઈ જઈએ ને, તો ત્યાંથી બગાડ સુધાર પાંચ લાખ રૂપિયા લે અને બે લાખ રૂપિયા દંડ, એટલે બે લાખ રૂપિયા અમારું દાવો લે. દાવો એટલે મીન્સ એમના ઘરેથી અમે બીજા ઘરમાં જઈએ ને તો આ લોકો સાત હજાર સાત લાખની માંગણી કરે. આપવામાં આવે તો કે બહાર જઈને ચેલા થઈ જાઓ, અહીંયા Ahmedabad માં રહેવા નહીં દઈએ, તમને મારશું તોડશું, તમારા વાળ કાપી લેશું. આ એક એકવાર એના જોડે બી કામિનીએ એને કર્યું હતું એવું કે બેટા.
મને કહે છે, હું મેકઅપ આર્ટિસ્ટ છું તો હું માંગવા જ નહીં જતી. તો મને કહે છે કે તારા વાળ કાપી નાખીશ, તું માંગવા નહીં આવતી, તને ઉપાડી લઈશ, તને આવું કરીશ, બહુ બધું બોલે મને. પણ મને કશું ફરક પડતું નહીં, મારા ગુરુ છે તો મને કશું ડરવાની, મને બીકની કોઈ જરૂર નહીં.
આ એક બીજો મારો ચેલો છે, એના ઉપર બી મીન્સ બહુ જ ટોર્ચર થયેલું છે, એને બી પૂછી લો.
મને છે ને મારે ઘરમાં પૂરીને રાખતી હતી, તાળામાં મને ક્યાંય આવવા નહીં જતી હતી અને મારા ગુરુ જોડે મને મળવા નથી જતી, મારા ગુરુ જોડે મને વાત કરવા નથી દેતી. કેમ કે મારા ગુરુ છે ને કોઈ દિવસ મને માનસિક ટોર્ચર, ત્રાસ કે તું અહીંયા કેમ જાય છે, ત્યાં કેમ જાય છે, તારા ઘરે કેમ રહે છે, કોઈ દિવસ મારા ગુરુ મને કોઈ દિવસની રોકટોક કરી નહીં કે તું છોકરા જેવો કપડો પહેરીને કેમ જાય છે. મેં કીધું મારી ફેમિલી આ બધું એક્સેપ્ટ કરતી નહીં. મારા ગુરુ કેમ કે કોઈ દિવસ એમ નહીં કીધું કે બેટા આવું કપડાં નહીં પહેરવાનું. મારા ગુરુ કે તારે જે પહેરવું બેટા, જે પહેરીને તારા ઘરે જવું છે, આપણે આવું છે, માંગી રીતે આપણી રીતે રહેવાનું. મારા ગુરુ કોઈ દિવસ મારે એક રૂપિયો નહીં ખાધું. જ્યારથી હું એમના જોડે આવી છું ચારથી પાંચ વર્ષ સુધી આમના જોડે રહી, કોઈ દિવસ મારે એક રૂપિયો નહીં ખાધું.
મેં આજ સુધી કે એના ઉપર કોઈ ત્રાસ નહીં કર્યો. તારી ફેમિલીમાં જે રીતે તને અપશેપ કરે છે તું એવી રીતે ઘરે જા, મેં એને એમ કીધું છે. તો આ મારાથી પ્રેમ કરે છે ને મારા જોડે રહે છે, કેમ કે એને ગરુ બહુ સારો મળ્યો છે. હું કોઈનો ખોટો નહીં કરતો તો મારો બી ખોટો લગભગ તો નહીં જ થાય. મારો માલિક મને જોવે છે હજાર હાથ વાળો, ને એ લોકો મને એમ કહે છે કે તું માસીઓના અગેન્ટ જઈને એક આદમીને તું ઊભો કરે છે. હું આદમીને ઊભો નહીં કરતી, એ આદમી ભલે છે, એ અમારા જેવો જ છે માણસ, અમે બી એના જેવા માણસ છે. ફરક એટલું છે કે હું માસી છું ને એ આદમી છે સંજય, બરાબર? પણ એ મારો ગરુ છે, એ મને જ્યાં લઈને બી જશે હું ત્યાં જઈશ એના પાછળ પાછળ, કેમ કે એ મને ફૂલ સપોર્ટ કરે.
અમે ત્યાં જ જઈશું જોડે.
ફૂલ સપોર્ટ એટલે મીન્સ મને રાખે છે, મને સમજે છે એવી રીતે. અને એને એમ કહે છે કે તું માસી બની જા અને તારી વિધિ કરાવી લે અને અમારા એરિયામાં તું માંગ, અમે જેમ કહીએ ને એવું જ કરવાનું, જેટલી તારા જોડે ગાણ ગુલામી કરાવીએ એટલું જ તારે કરવાનું. આ એમ કહે છે.
મારા જોડે બે બે મારા જોડે લાખ લાખ રૂપિયા દંડ લીધું છે એને. જેટલી મેં કમાઈ હજુ સુધી એક રૂપિયો મારા ઘરે હું લઈ ગઈ નથી. જેટલું કમાયું છે ને આ કામેની છે ને બધું મારા જોડે લઈ લીધું છે. લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, પચાસ હજાર એવી રીતે હું વસ્તીની છુટ્ટી પાડું કે રજા રાખું તોય મારા જોડે લાખ રૂપિયા પચાસ હજાર માંગતી હતી. ઘરે બેસી જાઉં તો કે આવશે વસ્તીમાં પાછું લાય પાંચ પચાસ હજાર હાલ.
આ નાના છે મારાથી, બે બે વ્યક્તિની લડાઈ હતી, બે હાથાફાઈ થઈ તો કામિનીએ એના જોડેથી પચાસ હજાર રૂપિયા દંડ લીધું અને મેં ખડે ખડે આપ્યું. વીસ હજાર એને આપ્યા, ત્રીસ હજાર રૂપિયા મેં આપ્યા ને એને પચાસ હજાર દંડ લીધું મારાથી આજથી છ મહિના પહેલાં.